Hello friends, welcome back to Mukti's Kitchen. હું છું મુક્તિ પંડ્યા. આજે આપણે બનાવીશું
દૂધીનો હલવો. અહીંયા આપણે આ ગુજરાતી સ્ટાઇલમાં દૂધીનો હલવો બનાવવાનો છે. આ હલવો તમે ફરાળમાં બી ખાઈ શકો છો. જો તમે ફરાળમાં દૂધી ખાઈ શકતા હોય તો આ હલવો તમે જરૂરથી બનાવજો અને એકદમ દાણેદાર અને માવા વગરનો આ હલવો બનીને રેડી થશે. તો આને કેવી રીતે બનાવવાનું એ હું બતાવવાની છું. અને તમને જો મારી રેસીપી ગમે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન પર ક્લિક કરજો. તો સૌથી પહેલાં અહીંયા આપણે
દૂધીનો હલવો બનાવવા માટે તમારે અહીંયા અહીંયા દૂધી લેવાની છે. મેં અહીંયા એક કિલો જેવી દૂધી લીધી છે, જેને આ રીતે છીણીને રેડી કરવાનું છે. હવે આપણે આ દૂધીનો હલવો બનાવવાનું શરૂ કરીએ. ગેસ ચાલુ કરીને આપણે આમાં કઢાઈ મૂકી દઈશું. પછી આપણે એકથી બે ચમચી જેટલું ઘી લેશું. ઘીને આપણે અહીંયા થોડું ગરમ થવા દેવાનું. ઘી અહીંયા ગરમ થઈ ગયું છે. પછી એની અંદર જે આપણે દૂધી છીણીને રાખી હતી એ આપણે બધી એડ કરી દઈશું. હવે આપણે આને મીડિયમ ગેસની ફ્લેમ ઉપર દૂધીને ઘીમાં સરસ રીતે શેકી લેવાની. અહીંયા આપણે પહેલાં દૂધીમાંથી જે પાણીનો ભાગ છે એ આપણે બધો કાઢી દેવાનો છે, એટલે આપણે અહીંયા દૂધીને ઘીમાં શેકવાનું રહેશે. અહીંયા આપણી દૂધી સરસ એવી ઘીમાં શેકાઈ ગઈ છે. અહીંયા દૂધીને શેકતા આપણને અહીંયા મીડિયમ ગેસની ફ્લેમ ઉપર પાંચથી છ મિનિટ જેવું લાગે છે. તમે જોઈ શકો છો કે દૂધીનો કલર બી થોડો ચેન્જ થઈ ગયો છે અને જેમ તમે ઘીમાં આને શેકશો એમ તમને સુગંધ આવવા લાગશે. હવે આપણે આની અંદર દૂધ એડ કરીશું. અહીંયા મેં ગરમ દૂધ એડ કર્યું છે. અહીંયા દૂધ મેં એકથી દોઢ કપ જેટલું એડ કર્યું છે. તમને જો અહીંયા વધારે પસંદ હોય દૂધ તો તમે વધારે બી એડ કરી શકો છો. હવે આપણે ગેસની ફ્લેમ મીડિયમ જ રાખવાની અને મીડિયમ ગેસની ફ્લેમ ઉપર આપણે હલાવતું રહેવાનું છે જ્યાં સુધી દૂધ બધું બળી ન જાય ત્યાં સુધી આપણે આને કૂક કરવાનું રહેશે. તમે જોઈ શકો છો કે દૂધ અહીંયા આપણને ફાટતું હોય એવું દેખાય છે. અહીંયા તમને આ રીતનું માવા જેવું દેખાશે. આ તમે જોઈ શકો છો કે બધું દૂધ આપણું અહીંયા બળી ગયું છે. હવે આની અંદર આપણે અડધી વાટકી જેટલી સાકર એડ કરીશું. અહીંયા સાકર તમે તમારા ટેસ્ટ પ્રમાણે ઓછી વધતી કરી શકો છો. હવે આપણે દૂધીના હલવાને સાકરનું પાણી બધું બળી જાય એટલું આપણે હવે કૂક કરવાનું છે. તમે જોઈ શકો છો કે અહીંયા સાકરનું પાણી બધું જ બળી ગયું છે. અહીંયા સાકરનું પાણી બળતા મને દસથી બાર મિનિટ જેવું લાગે છે મીડિયમ ગેસની ફ્લેમ ઉપર. હવે આપણે આની અંદર અડધી ચમચી જેવું આપણે એલચી પાવડર એડ કરીશું અને એક ચમચી જેવા આપણે કાજુના ટુકડા એડ કરીશું. હવે આપણે બધું મિક્સ કરી લેવાનું.
તમારે જો બહાર બજારમાં મળે એવો ગ્રીન કલર તમને હલવામાં જોઈતો હોય તો તમે જ્યારે સાકર એડ કરો છો ત્યારે એની સાથે તમારે ચપટી ગ્રીન ફૂડ કલર તમારે એડ કરી દેવાનો. અહીંયા તમે તમારા મનપસંદના કોઈ બી ડ્રાયફ્રૂટ્સ એડ કરી શકો છો. હવે આપણે અડધી ચમચી જેવું ઘી એડ કરી દઈશું, ઉપરથી મિક્સ કરી લેવાનું. તમે જોઈ શકો છો કે આપણો દૂધીનો હલવો સરસ એવો બનીને રેડી થઈ ગયો છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને આને સર્વ કરી લઈએ. અહીંયા આપણો ટ્રેડિશનલ રીતે દૂધીનો હલવો સર્વ કરીને રેડી છે. હવે આપણે ઉપરથી થોડા કાજુના ટુકડાથી ગાર્નિશિંગ કરી લઈશું. આ રીતે તમે એકવારથી જરૂરથી દૂધીનો હલવો બનાવજો અને જો આવી ઠંડીની મોસમમાં આવો સરસ મજાનો ગરમ ગરમ દૂધીનો હલવો મળી જાય તો ખાવાની બહુ જ મજા આવે. આ રીતે જો તમે દૂધીનો હલવો બનાવશો તો તમારો એકદમ પરફેક્ટ રીતે બનશે અને એકદમ ટેસ્ટી બનશે. જો તમને મારી આ રેસીપી ગમે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન પર ક્લિક કરજો.
Thank you for watching.